રાજકોટમાં વૈષ્ણવ સમાજ દ્વારા આગામી સમયમાં ભક્તિ અને રંગોના પર્વની અનોખી ઉજવણી કરવામાં આવશે. જય ગ્રુપ દ્વારા બાવીસ ફેબ્રુઆરીના રોજ નાગર બોર્ડિંગ ખાતે 'ફુલ ફાગ હોલી કે રસિયા' મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ધાર્મિક કાર્યક્રમમાં આનંદ ભક્તિ મંડળના સુપ્રસિદ્ધ કલાકારો વસંતભાઈ રાજપરા તથા હિતેશભાઈ સોની પોતાની આગવી શૈલીમાં 'હોલી કે રસિયા'ની પ્રસ્તુતિ કરી ભક્તોને ભક્તિરસમાં તરબોળ કરશે. આ મહોત્સવ અંગે વૈષ્ણવ સમાજના અગ્રણીઓએ 'અબતક' મીડિયાની મુલાકાત લઈ વિશેષ ચર્ચા કરી હતી અને કાર્યક્રમની રૂપરેખા આપી હતી.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજ અમે અબતક પ્રેસના પરિવારમાં સતીશભાઈના સ્ટાફને ત્યાં અને પરિવાર સાથે ત્યાં અમારા જય ગ્રુપ દ્વારા આયોજિત ફૂલફાગ રાસોત્સવ અને ફૂલ કીર્તનના આયોજન કરવામાં આવેલું છે. આ કીર્તનમાં અને આ ફૂલફાગના આયોજનમાં જય ગ્રુપ દ્વારા જિજ્ઞેશ વાગડિયા, ડોલીબેન રાજપરા, કલ્પેશભાઈ વાટડિયા, સંદીપભાઈ પાટડિયા, વિશાલભાઈ, અસ્મિતાબેન અને સંદીપભાઈ જડિયા મળીને આ પ્રોગ્રામ કરી રહ્યા છે. આ પ્રોગ્રામમાં ખાસ કરીને ફૂલફાગ અને કીર્તન સાથે શનિવારે રવિવારે રાતે આઠથી અગિયાર નાગર બોર્ડિંગના હોલમાં નીચે ત્યાં રાખેલો છે. આ પ્રોગ્રામ ખાસ કરીને વૈષ્ણવ સંપ્રદાયના જે લોકો જે છે, જે કીર્તન અને ફૂલફાગના રાસ માટે ખાસ ત્યાં લોકોના આવવાનું અમે આમંત્રણ પાઠવીએ છીએ. કદાચ કોઈના આમંત્રણ તેમાં રહી ગયા હોય તો અબતકના પ્રેસના માધ્યમથી અમે આપને વૈષ્ણવ પરિવારને આમંત્રણ આપીએ છીએ. આ પ્રોગ્રામમાં રાજકોટ સમાજના, સોની સમાજ તથા અધર વૈષ્ણવ સમાજના પણ લોકો ઉપસ્થિત રહેશે અને તથા મીડિયાના પણ લોકો ત્યાં ઉપસ્થિત રહેવાના છે. આ પ્રોગ્રામ ખાસ કરીને કીર્તન અને મંડળી અને ફૂલફાગ જે અત્યારે ચાલી રહ્યું છે એના માટે જ આયોજન કરેલું છે. આ પ્રોગ્રામમાં, અમારા પ્રોગ્રામમાં ખાસ કરીને સતીશભાઈ તથા પ્રેસ મીડિયાના અબતક પરિવાર ટોટલ અમે હાર્દિક અભિનંદન પાઠવીએ છીએ કે અમારા આ પ્રોગ્રામમાં ખાસ કરીને જે લોકો દર ખેલે અમારે સહાયતા આપે છે અને અમને જે મદદ કરે છે તે બદલ સ્ટાફને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. Thank you.